નમસ્કાર મારા વાલા બાળકો, સ્વાગત છે આપનું મનપસંદ યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસના ડિજિટલ પ્લેટફોર્મ પર. બાળકો, આપણને ખ્યાલ છે કે આપણે NMMS અને જ્ઞાન સાધનાની જે સેટ વિભાગની, કે જેમાં ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન હોય છે, તેમાં ગણિત વિભાગમાં આપણે સિરીઝ શરૂ કરી છે કે બધા જ ચેપ્ટરોના 20-20 પ્રશ્નોને આપણે શાંતિથી સમજીએ છીએ. જે બાળકોએ આગળના વિડીયો ના જોયા હોય તો બધા જ વિડીયો પ્લેલિસ્ટમાં છે, તમે એ વિડીયોને જોજો. તમારા સાથી મિત્રો, તમારી સાથે ભણતા વિદ્યાર્થીઓ, તમારા ભાઈ બહેન, બધા જને આ વિડીયોની લિંક શેર કરજો, તેમને લાઇક કરાવજો, સબસ્ક્રાઈબ કરાવજો, જેથી એમને પણ પ્રેક્ટિસ કરવામાં, સમજવામાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય. આપણે આજે ધોરણ 8ના સંમિતિ અને ઘન આકારોનું પ્રત્યક્ષીકરણના પ્રશ્નો પાર્ટ 33 પ્રશ્ન 641 થી 660નું આપણે સોલ્યુશન કરવાનું છે. આનો મતલબ બાળકો, આપણે 640, 600 ની ઉપર આપણે પ્રશ્નોનું સોલ્યુશન કરી નાખ્યું છે, પણ એક પ્રશ્નની અંદર બીજા 5 પ્રશ્નોને મેં તમને સમજાવ્યા છે. તમે વિચાર કરો કેટલું બારીકાઈથી આપણે અધ્યયનપૂર્વક કામ કર્યું છે. વધારે સમય ન કરતા બાળકો, આપણે આપણા સેશન તરફ આગળ વધીએ. સ્ટેપ બાય સ્ટેપ એક એક પ્રશ્નને જોતા જઈએ અને સમજતા જઈએ. ચોરસના સામ સામેના ખૂણાઓના માપનો સરવાળો કેટલો થાય? હવે આ ચોરસ છે, બરાબર? તો ચોરસના બધા જ ખૂણા જે છે ને, આ ચોરસનો જે આ ખૂણાઓ છે એ 90 90 ના હોય, બરાબર? હવે સામ સામેના ખૂણા કીધા છે, એટલે આ ખૂણો 90 નો છે, એને સામેનો ખૂણો આ પણ 90 નો હોય. હવે સામ સામેના ખૂણાનો સરવાળો કેટલો થાય? સમજજો બાળકો, આ જે છે ફિગર દોરાવી છે એ જ પ્રમાણે તમારે સમજી લેવાનું કે ચોરસમાં આવી રીતે હોય, આટલા આટલા અંશના ખૂણાઓ હોય અને એનો સરવાળો તમને પૂછ્યો છે તો કેટલો થાય બાળકો? આપો કોમેન્ટ બોક્સમાં જવાબ. બી, 180, બરાબર? કંઈ જ નથી બાળકો, ગણિતમાં તમે ભણેલા જ છો. 7મા ધોરણનું અને 8મા ધોરણના પ્રથમ સત્રનું પૂછાવાનું છે. તો બાળકો, એનું તમે બારીકાઈથી બધા પ્રશ્નોને જોતા જજો. આ પરીક્ષામાં કોઈ અઘરા પ્રશ્નો નથી પૂછાતા, તમને અઘરા પ્રશ્નો થિયરીના નથી દેતા, પણ તમે જે ભણેલા છો એમાંથી જ તે ઉપર ઉપરના પ્રશ્નો, સહેલા સહેલા પ્રશ્નો જ આ લોકો આમાં પૂછતા હોય છે. બસ રકમ ફેરવી નાખતા હોય છે, બરાબર? એટલે એવી બધી ચિંતાઓ નહીં કરવાની, શાંતિથી એક એક પ્રશ્નને સમજતું જવાનું અને આગળ વધતું જવાનું. તમારા પર્યાવરણના પાઠ્યપુસ્તકને કેટલા ખૂણાઓ છે? તમારું જે પર્યાવરણનું પાઠ્યપુસ્તક છે ને એ એક લંબઘન બને, આવી રીતે હોય ને પાઠ્યપુસ્તક, આને તમે આમ જોડી દો, તમે જોડી દો આની સાથે, તો આ બાળકો બની ગયો એક પ્રકારનો લંબઘન. તો આના જે ખૂણાઓ છે એ કેટલા મળે બાળકો? 8 ખૂણાઓ તમને મળે. ચારે બાજુ તમે ભેગા કરો, પુસ્તકના ચારે બાજુના ખૂણા, ઉપરની સાઈડના 4, નીચેની સાઈડના 4, વચ્ચે તો દળ હોય, તો કેટલા ખૂણાઓ મળે બાળકો આપણને? 8 ખૂણાઓ મળે. આગળનો પ્રશ્ન, લંબચોરસ સૌથી મોટો ખૂણો અને સૌથી નાના ખૂણાના માપનો તફાવત કેટલો હશે? અહીંયા બે ખૂણાના માપનો તફાવત લીધો છે, જે પૂછ્યું છે એ પ્રમાણે જ કરતા રહ્યો. માની લો કે આ આપણો લંબચોરસ છે. ચોરસ હોય લંબચોરસ હોય એના બધા જ ખૂણા કેટલાના હોય? આ ખૂણા કેટલાના હોય બાળકો? 90ના. કેટલાના હોય? 90ના. આ જે ખૂણો છે ને એ બધા હોય 90ના. ચોરસના 90ના, 90, 90, 90 અને આ 90. હવે બાળકો શું કીધું? સૌથી મોટો ખૂણો. તો સૌથી મોટો ખૂણો કોણ? તો કે ભાઈ 90. અને સૌથી નાનો ખૂણો એ 90, કારણ કે બીજા 90 ઉપરથી 90 નીચે કોઈ તો ખૂણા છે નહીં, બધા સરખા જ છે. સૌથી મોટો ઈ સૌથી નાનો ઈ. હવે એનો તફાવત કીધો છે, કરો બાદ બાકી, શું આવે? 90 માંથી 90 બરાબર 0. તફાવત એ જ, સરખા ખૂણા છે, એનો મતલબ કે નાનો ઈ ને મોટો ઈ. કેટલું સહેલું છે, બરાબર? ખૂબ પ્રેક્ટિસ, ભરપૂર પ્રેક્ટિસ થાય એવો પ્રયત્ન કરવામાં આવ્યો છે. તમામ પ્રશ્નોને બારીકાઈથી સહેલાઈથી તમે સમજો એ વસ્તુનું આપણે વિશ્લેષણ અહીંયા કર્યું છે. આગળનો પ્રશ્ન બાળકો કોમેન્ટ બોક્સમાં જવાબ આપજો. આ પ્રશ્નનો જવાબ કે 644માં ABC શું છે એ, બરાબર? જુઓ, ઓછામાં ઓછા કેટલા કાટકોણ ત્રિકોણ ભેગા થાય 5 5 ગોઠવવાથી લંબચોરસ બને? હવે આ એક લંબચોરસ છે, બરાબર? તો આવો તમારે લંબચોરસ બનાવવો હોય તો તમારે કેટલા કાટકોણ ત્રિકોણ ભેગા? પહેલે તો વાત કાટકોણ ત્રિકોણ આને કહેવાય, બરાબર? હવે આના હું બે ટુકડા પાડી દઉં, આવી રીતે હું અહીંથી આમ બે ટુકડા પાડી દઉં, તો એક આ ત્રિકોણ બની ગયો, એક આ ત્રિકોણ બની ગયો. થઈ ગયો આ ત્રિકોણ એક આમ, એક આ ત્રિકોણ ઉપર. તો કેટલા ત્રિકોણ જોઈએ? બે ત્રિકોણ, કારણ કે આ પણ કાટખૂણો, આ પણ કાટખૂણો, થઈ ગયા બે કાટખૂણા. અહીંયા તમને દોરીને બતાવું તો અહીંયા એક ઊભો આમ કાટખૂણો દોરો, આવી રીતે થઈ ગયો. લ્યો, આ બે કાટખૂણા, બે કાટખૂણાને ભેગા કરો, કાટકોણ ત્રિકોણ વાળાને ભેગા કરો, એટલે તમને શું મળે? લંબચોરસ. આપણે એ તો પૂછ્યું છે કેટલા ત્રિકોણ મળે? બે ત્રિકોણ, બરાબર બાળકો? કેટલું સહેલું. કોમેન્ટ બોક્સમાં જે પણ બાળકોએ જવાબ આપ્યો છે એમને વેરી વેરી ગુડ આપવામાં આવશે.
આગળનો પ્રશ્ન, નીચેના મૂળાક્ષરોમાંથી સમમિતિ ધરાવે છે. જે બાળકો થિયરી ના ભણ્યા હોય કોઈ જ વાંધો નથી, સમમિતિ ચેપ્ટર જ આખું તમને અહીંયા ભણાવી દેશે એવું થઈ જશે. સમમિતિનો અર્થ એવો થાય, તમારી નોટમાં સાઈડમાં લખતા જજો, કે કોઈ પણ એવી વસ્તુ જો એને તમે વાળી દો તો એની બે બાજુ એક સરખી થતી હોય. બરાબર? માની લ્યો કે આ પેન છે, એને વચ્ચેથી હું અહીંયાથી આમ ભાગ કરું તો એની બે બાજુ કેવી મળે? સરખી મળે. તમને એક વસ્તુ કહું, માની લ્યો આ મેં ટી દોર્યો. હવે ટી ને હું અહીંયાથી વચ્ચેથી ભાગ કરું, આમ કટકા કરી નાખું, તો ટી ને તમે આમ ભેગા કરી દો, બે બાજુ એક સરખી બની ગઈ. એટલે સમમિતિનો મતલબ એવો થાય કે એવી વસ્તુ કે જેને વચ્ચે તમે લીટી દોરો અથવા રેખા બનાવો તો એના બે ભાગ એક સરખા થઈ જાય. આ એટલે સમમિતિ. સમમિતિ એટલે બીજું કંઈ નહીં. અને આ જે રેખા તમે દોરી છે એને સમમિત રેખા કહેવાય. બરોબર? થિયરીમાં બસ એટલું જ. આની ઉપર આખું ચેપ્ટર છે અને આ જ દાખલામાં આપણે સમજવાનું છે. હવે તમે જો નીચેનામાંથી કયો મૂળાક્ષર ધરાવે છે, મેં આજ તમને ઉદાહરણ સમજાવ્યું. આ ટી છે એના વચ્ચે તમે આમ લીટી બનાવો, બે ભાગ થઈ જાય. આને જો તમે આમ લીટી બનાવો જેને, તો આવો જ ભાગ અહીંયા મળે? ન મળે. અહીંયા તમે આમ લીટી વચ્ચે બનાવો તો આવો ભાગ અહીંયા મળે? ના મળે. અહીંયા બનાવો તો મળે? ના મળે. બસ આ તમારો જવાબ. થિયરી પણ સમજાવી, પ્રશ્ન પણ સમજાવી. 5 પ્રશ્નો તમને આમાં એક એટલામાં સમજાવી દીધા છે ને, મજાની વાત. ચાલો, હું પ્રશ્ન જવાબ આવશે ટી, કે મૂળાક્ષરમાં સમમિતિ જોવા મળે છે. બાળકો, તમારી જે પરીક્ષા છે સાતમા ધોરણનો અભ્યાસક્રમ આઠમા ધોરણના પ્રથમ સત્રને આધારે છે, એટલે તમને જે કાંઈ ચેપ્ટરો છે ને એ તમારા પાઠ્યપુસ્તકમાંથી જ હશે. બસ એને આત્મસાત કરો. જે આઠમા ધોરણમાં તમે ભણો છો ને, હાલમાં પરીક્ષા દેવાના છો, તો સાતમા ધોરણના પુસ્તકો જોઈને એકવાર ફંફોળી લો. એની પાછળ તમને જોયું છે આટલું જાણો, આપણે શું કર્યું, આવી બધી વસ્તુને ખાસ વાંચો, તમને આખા ચેપ્ટરનું રિવિઝન થઈ જશે. આવું તમને કોઈ નહીં કહે, હું તમને કહું છું. પછી જ્યારે પેપર પૂરું થાય ને ત્યારે એકલા જઈને ખૂણામાં હી દાંત કાઢી લેજો. અને ઘૂઘરા ઘૂઘરા ભૂલાય નહીં હો, આપણને ઘૂઘરા ખવડાવવાના છે, તમે પાસ થઈ જાઓ એટલે. બરાબર? પછી એમ કહેતા નહીં સાહેબ નો પાસ થાય ને તમે ખવડાવજો. <laughs> ચાલો, નીચેનામાંથી તૂટક લીટી વડે દર્શાવેલ કયું ચિત્ર સંમતિ દર્શાવે છે? હવે મેં તમને સંમતિની વાત કીધી કે સંમતિના એવા બે ભાગ કરો કે જેથી વચ્ચેની લીટી તમે દોરો એટલે એવા બે ભાગ મળે કે જે બે એક સરખા હોય. હવે અહીંયા તમે બે ભાગ કરો તો શું આ ભાગ સરખો છે? નહીં, મારો ચોકડી ઈ નો આવે.
આને તમે વચ્ચેથી બે ભાગ કરો, ભાગ થઈ જાય, પણ તમે આને બેને આમ વાળી દો તો શું સરખું થાય? આ ખૂણાવાળો ભાગ અહીંયા આવી જાય, આ ખૂણાવાળો ભાગ અહીંયા આવી જાય. તો હું આવું છે આ ચોરસમાં નથી, આ પણ નહીં આવે. પણ આને જો આમ દોરી તો આવે, પણ એવી તો આપણે આ પ્રશ્નમાં પૂછ્યું નથી. હવે તમે આને દોરો, અહીંથી કટકો કરો તો આ ભાગ હું આ ભાગ જેવો સરખો છે નથી, એટલે આ પણ નહીં આવે. હવે આને તમે જુઓ, અહીંયા વચ્ચેના ભાગ ઉપરથી જો રેખા દોરી, હવે આ બે ભાઈને આમ વાળી ગયો તમે પૂઠાથી, તો આ બે ભેગા થઈ ગયા કે નહીં? તો બસ આપણે એ તો જોઈએ છે સમમિતિમાં. સમમિતિ કે છે કે તમે વચ્ચે એવી તમે રેખા દોરો કે બે થી ભાગ બને, અને પેપર હોય ને પેપર, એને તમે આમ જોવાનું પૂઠાને વચ્ચેથી આમ ખાલી લીટી કરજો, બે ભાગ એક સરખા થઈ જશે, તો એને કહેવાય સમમિતિ. અને જે લીટી બની એને કહેવાય સમમિતિ રેખા. આપણા પ્રશ્નનો જવાબ થશે આ કે આ ચિત્ર સમમિતિ દર્શાવે છે. લખતું જવાનું બાળકો, નોટમાં નોટ કરતું જવાનું, તમને આખું ચેપ્ટર સમજાઈ જશે. નીચેનામાંથી કયો આકાર બે સમમિતિ રેખા દર્શાવે છે? હવે બે સમમિતિ રેખા દર્શાવી છે એટલે એ ભાગ બનાવો તો એક સરખો થાય. હવે જો હું અહીંયા ચોરસ છે, આમાં હું આવી રીતે સમમિતિ બતાવું તો આ બે ભાગ આવી રીતે જોડાઈ જાય. આવી રીતે આ ચોરસ છે, એને હું વચ્ચેથી અહીંયા રેખા દોરું તો આ આમ ભાગ બે બની જાય, પકોડું બની જાય સાદી ભાષા. લંબચોરસ છે એને હું આવી રીતે આમ બનાવું અને વચ્ચે હું રેખા દોરું આવી રીતે, તો બને? ન બને, કારણ કે આ ત્રિકોણ અહીંયા આવ્યું જાય, આ ત્રિકોણ અહીંયા આવ્યું જાય, બરાબર? પણ અહીંયા હું આમ દોરું તો એક વાર આમ વળે અને એક ભાગ આમ વળે, તો એમાં મને શક્યતા છે કે સમમિતિ સરખા ટુકડા બની જાય. આપણે નાના આમ ચોરસ બનાવીએ, ફરી આમ ચોરસ બનાવીએ તો સરખી ડિઝાઇન પડે. આપણે સરખી ડિઝાઇન બનાવવાની છે, આવું દિમાગમાં યાદ રાખો કે જે હું ભાગ વાળું એનાથી સરખી ડિઝાઇન બની જતી હોય એ મારી સમમિતિ. આને તમે આવી રીતે વાળો ને એક આવી રીતે વાળો, બે વાળી દો તમે આમ આમ, તો આ તમને જો ચાર ટુકડા બની ગયા એક સરખા, તો આ આપણી સમમિતિ. આને તમે બનાવી શકશો બે? નહીં, કારણ કે પ્રશ્નમાં બે સમમિતિ તમને પૂછ્યું છે, બે લીટી તમારે ફરજિયાત દોરવાની. આમાં નહીં, કારણ કે આમાં વર્તુળ છે, વર્તુળમાં તમે અસંખ્ય તમે લીટીઓ તમે દોરો, એક સરખું જ તમે મળે. તમે આમ વર્તુળ કરો ને, આમ દોરો તોય મળે, આમ દોરો તોય મળે, આમ દોરો તોય મળે, આમ દોરો મળે, તો ગમે એમ દોરો તમને સરખા જ ભાગ મળે. એટલે આપણા પ્રશ્નનો જવાબ થશે બી, કે આ લંબચોરસને ઊભા અને આમ બનાવો એટલે ચાર એક સરખા ટુકડા થાય છે અને બે રેખાથી કેમાં સમમિતિ મળે છે? તો કે લંબચોરસમાં આપણને મળે છે. જેમાં એક સરખા ભાગ બનતા હોય એને સમમિતિ કહેવાય. આ દિમાગમાં ફિટ કરી લેજો, બરાબર?
આગળનો પ્રશ્ન બાળકો, નીચેનામાંથી કયો મૂળાક્ષર આપેલ તૂટક લાઈનને અનુલક્ષીને સમમિતિ ધરાવે છે? એટલે લાઈન જોવાની છે, એ લાઈનના આધારે એના બે સરખા ભાગ થવા જોઈએ. શું આના થાય છે? તમે જ જુઓ, જો અહીંયા હોય તો થાય, બાકી અહીંયા થાય ન થાય. એટલે આને મારો ચોકડી, કારણ કે આ લાઈન ઉપર છે. સીમાં થાય? હા, સીમાં તમે આમ કરો, જો આમ બે ભાગ બનાવી દો તો સીમાં થઈ જાય. વળી આને જો પ્રશ્નને જોઈએ જ લેવાના બધાય. આને જુઓ, આને આ ભાગ વાળો તો આ ગોળ ભાગ છે અને આ સીધો ભાગ છે, એટલે આ ના આવે. વાય, આ ભાગ ક્રોસ છે અને આ ભાગ સીધો છે, આ પણ નહીં આવે. આપણા પ્રશ્નનો જવાબ થશે શ્રી અંબે માત કી જય. બરાબર? કે સીના વચ્ચેના ભાગમાં તમે દોરો તો આ ભાગ વળી જાય અને બે ભાગ વળી અને એક સરખા ટુકડા બે બને. આગળના પ્રશ્નો બાળકો, નીચેનામાંથી તૂટક લીટી દોરેલ ચિત્ર સમમિતિ દર્શાવતું નથી. નથી તરફ જવાનું છે, બરાબર? જો આ છે અહીંયા સીધી લીટી દોરી દીધેલી છે, તો આ સ્ટારને તમે આ વાળો તો આ પડીકું આ બાજુ વળી જાય, એટલે ભાઈ આ છે. આપણે નથી બાજુ જવાનું છે. એને તમે બનાવો તો ચોકડી આમ વળી જાય, તો કે ભાઈ આ છે. આને બનાવો, બસ આ નથી. જુઓ તમે અહીંયાથી તમે આ વાળી ગયો તો આ ભાગ અહીંયા સુધી પહોંચે, અહીંયા વચ્ચેથી જો લીટી દોરી હોય તો વળી કદાચ પહોંચે, પણ લીટી ક્યાં ઉપર આપણને આપેલી છે, એટલે બસ આ ભાગ સમમિતિ દર્શાવતું નથી. આને તમે જોઈ લ્યો, આ ભાગને તમે વાળી ગયો તો આ ભાગ સમમિતિ દર્શાવે છે, એક સરખા બે ટુકડા થયા છે, પણ આના બે ભાગ સરખા થતા નથી, એટલે આ આપણને સમમિતિ દર્શાવતું નથી બાળકો. આ આપણા પ્રશ્નનો જવાબ થશે. 650મો પ્રશ્ન, સમિતિના એટલા બધા પ્રશ્ન લીધા, આ પ્રશ્નનો જવાબ મને ફટાફટ કોમેન્ટ્સમાં લખીને આપો. નીચેનામાંથી કઈ આકૃતિમાં અનંત સમિતિ રેખા દર્શાવી છે? કે હમણાં જ મેં તમને સમજાવ્યું કે વર્તુળ હોય ને વર્તુળ, એમાં તમે આમ ભાગ કરો, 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 ગમે એટલા તમે વચ્ચેના પોઈન્ટથી તમે ભાગ કરો, તમને એક સરખી બધી સમિતિ મળે, એટલે અનંત છે. ગમે એમ તમે ઊભા પાડી ગયો આમ આમ ક્રોસ, એટલે તમને મળ્યા કરે. એટલે વર્તુળ એક એવી છે કે જેમાં અનંત રેખાઓ દોરી શકાય છે. પ્રશ્ન નોટ કરજો, આ બધા પ્રશ્નો આઈએમપી કહેવાય, પૂછાવાની શક્યતા આવી શકે છે. બરાબર? NMMS ની પરીક્ષા બાળકો, આપણે આ પુસ્તક ગાગરમાં સાગર બ્રહ્માસ્ત્ર મેટમાં તમને બાળકો જે તકલીફ પડે છે, સેટ વિભાગમાં ગણિત, વિજ્ઞાન અને સામાજિકમાં તો તમને હું ઘૂઘરા જેવા કરી દઈ, પ્રશ્ન એ કે છટકવા જ નહીં દઈએ. મેટ વિભાગમાં પણ તમારો પ્રશ્ન છટકવો ન જોઈએ, કારણ કે મેટ વિભાગમાં પણ રોકડિયા માર્ક છે અને આપણે મેટ અને સેટ બંને થઈને 90-90 માર્કનું આવવાનું છે. એટલે એના માટે આ વસ્તુ ગાગરમાં સાગર બ્રહ્માસ્ત્ર છે, શ્રેણી, અંકગણિત, ક્રમ કસોટી બધાયની શોર્ટકટ, વર્ગ, વર્ગમૂળ, ગુણાકાર, ભાગાકાર કેમ કરવો, કઈ રીતે ઝડપથી કરવો, બધી છણાવટ આમાં લીધેલી છે. એટલે આના ઉપર બાળકો કોન્ટેક્ટ કરજો અને વહેલી તકે આવે તમે આ પુસ્તકને મેળવી લેજો, તમને ખૂબ ઉપયોગી થશે. માત્ર 60 રૂપિયામાં, 60 રૂપિયા એટલે કંઈ જ ન કહેવાય, એવી નજીવી કિંમત છે. બસ તમે કોન્ટેક્ટ કરી મેળવી લેજો, તમને ખૂબ પરીક્ષામાં ભરપૂર ફાયદો થશે. આગળનો પ્રશ્ન, અને બાળકો આપણે એક પેપર લીધું હતું પીએસસી નું, પરીક્ષાના 2 દિવસ પહેલા આપણે એક પેપર લીધું 120 માર્ક્સનું. બાળકો 25 પ્રશ્નો એમાંથી નીકળ્યા. તમે વિચાર કરો આપણું કન્ટેન્ટ કેટલું પાવરફુલ છે. એમ આ જે પ્રશ્ન તમને 20-20 રોજે કરાવું છું ને, તમે શાંતિથી સમજીને કરશો ને, હું તમને ગેરંટી માનીને કહું છું, તમારા પ્રશ્નમાં તમને ભરપૂર પ્રેક્ટિસ મળશે ને પ્રશ્ન સમજતાય તમને આવડી જશે, તમારો એકે પ્રશ્ન છટકશે. અને આપણે NMMS ના પણ પેપરો એવી રીતે સોલ્વ કરાવશું બાળકો, તમને ધરાઈને પ્રેક્ટિસ થાય, ક્યાંય તમને કોઈ જગ્યાએ મળે નહીં એવું તમને આપવાનું છે, અને એ બિલકુલ ફ્રીમાં. બરાબર? બસ તમે જોડાયેલા રહેજો અને વિડીયો એ કે ભૂલતા નહીં જોવાનું, અને શેર કરજો, લાઈક પણ કરાવજો. આપેલા આકારમાં કેટલી સંમતિ રેખાઓ દોરી શકાય? હવે એક આ પ્રકારનું એક વસ્તુ યાદ રાખો બાળકો, જેટલી રેખાઓ આપેલી હોય ને, જેટલી રેખાઓ આપેલી હોય ને એટલી સમિતિ બનાવી શકાય. આમાં કેટલી રેખા છે? 1, 2, 3, 4, 5 અને 6. એનો મતલબ અહીંયા ખૂણો, અહીંયા ખૂણો, અહીંયા ખૂણો, અહીંયા ખૂણો ને અહીંયા ખૂણો, અહીંયા ખૂણો. હવે આ બધા ખૂણાને તમે આમ જોડો એટલે એક સરખા ભાગ પડે, બરાબર? એટલે સમિતિ રેખાઓ આપણે કેટલી દોરી શકાય? 6 સમિતિ રેખાઓ દોરી શકાય એકાબીજા ખૂણાઓની સાથે જોડતા જોડતા, બરાબર? આગળનો પ્રશ્ન, નીચેનામાંથી કયું મૂળાક્ષર સમિતિ ધરાવે છે? હવે તો પ્રશ્ન બાળક આ તમને રમતા રમતા આવડવી જોઈએ કે જે વસ્તુના બે એક સરખા ભાગ થાય રેખા દોરવાથી એને સમિતિ કહેવાય. આના થાય છે, આર ના બે એક સરખા ભાગ કરો તો બે આર મળે? ન મળે. આના બે ભાગ કરો તો બે કટકા તમે જોડો તો ફરી પાછો વી થાય? ન થાય. તમે એમ કરો કે જો અહીંયાથી તમે આમ વી કરો, જો અહીંયાથી તમે રેખા બનાવો તો આ બે વી ને જોડો તો થઈ જાય કે નહીં સમિતિ? ઝેડમાં કરો તો એવું છે ના થાય, એલમાં કરો ના થાય, પણ વી આપણો જવાબ એવો છે કે જેમાં તમને સમિતિ જોવા મળે, વચ્ચેથી રેખા પસાર કરો, બે ભાગને જોડી શકાય, બે ભાગ એક સરખા મળે આપણને, એને કહેવાય સમિતિ. મેં તમને સમિતિ દિમાગમાં ઘુસાડી દીધી અને સમિતિમાંથી એક માર્ક ગયો છે એટલે વારો પાડી જાય તમારો.
ચાલો, નીચેમાંથી કયો મૂળાક્ષર સમમિતિ ધરાવતો નથી? પેલામાં છે હતું, આમાં નથી. એચ, એચ ના તમે વચ્ચેથી કટકા કરી નાખો, તમને બે ભાગ હારા મળે. ઈ, ઈ નો તમે આવી રીતે હોય, ઈ નો તમે વચ્ચેથી ભાગ બનાવી નાખો, તમને બી ના એક સરખા ભાગ મળે. ડબલ્યુ, ડબલ્યુ નો અહીંયાથી તમે ભાગ બનાવી નાખો તો બે એક સરખા તમને ભાગ મળે. પણ એસ, એસ માં તમે એવા ભાગ માનો છો, તમે અહીંયાથી ભાગ બનાવ્યો તો આ ભાગ ઉપર વહી ગયો, આમ તમે વાળો તો આ ભાગ અહીંયા આવી જાય ને આ ભાગ અહીંયા આવી જાય, એક સરખો ભાગ ના થાય. એટલે આપણો જવાબ થશે એસ, કે એસ સમમિતિ ધરાવતો નથી. સમમિતિનો સાદો મતલબ જ એવો છે કે વચ્ચેથી તમે એવી રેખા દોરો જેથી બે ભાગ કેવા એક થઈ જાય. બરોબર? આગળનો પ્રશ્ન બાળકો, કોમેન્ટ બોક્સમાં તમારો જવાબ મને ફટાફટ આનો મળવો જોઈએ. આપણે એને ડબલ વેરી ગુડ આપવાનું છે. એક ત્રિકોણમાં કેટલી બાજુઓ હોય? હવે એક ત્રિકોણ છે, તમે ચેપ્ટર ભણ્યા જ છો એટલે તમને ખબર જ હોય કે ત્રિકોણમાં ત્રણ બાજુઓ હોય અને ત્રણ ખૂણાઓ હોય. આ એક બાજુ, આ બીજી બાજુ અને આ ત્રીજી બાજુ. ત્રણ બાજુ અને ત્રણ ખૂણા. આ ત્રિકોણના અંગ છે, છ અંગ, ત્રણ બાજુ, ત્રણ ખૂણા. ત્રિકોણમાં કેટલી બાજુ હોય? ત્રણ બાજુ હોય. બરાબર બાળકો? શેને મજા આવે એવું? એક ચોરસમાં કેટલા ખૂણાઓ હોય? ચોરસ દોરી નાખો. ખૂણો એટલે બે રેખાઓ ભેગા થતી હોય તે ખૂણો. આ બે ભેગી થાય આ ખૂણો, આ બે ભેગી થાય આ ખૂણો, આ બે ભેગી થાય ખૂણો, આ બે ભેગી થાય ખૂણો. કેટલા ખૂણાઓ છે? ચાર ખૂણા સાહેબ. હવે તો તમે ઘૂઘરા જેવા થઈ ગયા, ઘૂઘરા જેવા. બસ સ્કોલરશીપ લઈ લ્યો, પાસ થઈ જાઓ એટલે મજા મજા જ છે. નીચેના આપેલ દર્શાવેલમાં દોરી શકાય, સમમિતિ દોરી શકાય તે મેળવો. હવે આવું કોષ્ટક તમને માની લીધો, પરીક્ષામાં પૂછી લીધું, દિમાગમાં છાપી જ દેવાનું છે, યાદ જ રાખવાનું છે કેમાં કેમાં. સૌથી પહેલા તો જે થતી હોય ને તો કે ભાઈ જીરો, જીરો એટલે અનંત આવ્યો હતો ને આપણા પ્રશ્નમાં. તો આમાં અનંત ક્યાં છે? તો કે ભાઈ એ, એની સામે ટી, એની સામે ટી ક્યાં છે? તો કે બસ અહીંયા. મારો ચોકડી, મારો ચોકડી, મારો ચોકડી, બસ અંબે માતકી જાય. આ જવાબ. હવે બીજા જવાબ આપણે જોઈએ જ લઈએ સાથે કે આમાં તમે સમિતિ તમારે બનાવવી છે તો આને વચ્ચેથી તમે એવો એક ભાગ પાડો એટલે આ બે ભાગ તમારા એક સરખા થઈ જાય. તો આના માટે કોણ આવે? એક. કેટલી રેખા દોકી શકાય? એક. એટલે બી બરાબર પી, આ બરોબર છે, સાચું છે. સી, તો સી માં પણ તમે અહીંયા વચ્ચેથી આવી રીતે રેખા દોરો તો આ બે ભાગને આમ તમે વાળી દો તો બે એક કરી શકાય. એટલે એક રેખાથી એક સમિતિ આપણને મળી શકે છે. આને તમે કરો તો આમ કરો તમે વચ્ચેથી તો પણ આ બે ભાગને તમે આમ જોડી શકો. અહીંયા વચ્ચેથી તમે આવી રીતે આમ કરો તો આ પણ બે ભાગને તમે જોડી શકો. મતલબ બે સમમિતિ તમે એમાં બનાવી શકો જેનાથી તમને સરખા ભાગ મળે. બરાબર? બે સમમિતિ થાય તો આ બધા ભાગ 25-25% વર્તુળની જેમ ગોઠવાઈ જાય. એટલે આપણા પ્રશ્નનો જવાબ સી થશે. બહુ મસ્ત પ્રશ્ન, મોસ્ટ આઈએમપી. વારંવાર જોજો બાળકો, આને તમારી બુકમાં પણ નોટ કરી લેજો. આ પ્રશ્ન આવો જો તમારે આવી ગયો ને તો ભયો ભયો થઈ જવાનો છે, ભયો ભયો. આગળનો પ્રશ્ન બાળકો, વર્તુળના તમામ વ્યાસના માપ કેવા હોય? આ વર્તુળ છે અને આ એનો વ્યાસ કહેવાય. હવે હું અહીંયાથી દોરું આમ, અહીંયાથી આમ દોરું, અહીંયાથી આમ દોરું, કેન્દ્રમાંથી પસાર થાય એને વ્યાસ કહેવાય. હવે હું અહીંયાથી આમ દોરું, અહીંયાથી આમ દોરું, ગમે એટલા વ્યાસ દોરું, મને એનું માપ કેવું મળે? સરખું જ મળે, કારણ કે એના કેન્દ્રમાંથી તો એને પસાર થવું જ છે. એવી એક આપણે રેખા દોરવાની છે, એનું નામ વ્યાસ. બરાબર? તો આપણનો જવાબ શું મળશે? વર્તુળના તમે ગમે એટલા માપ દોરો તો કેવા મળે? સમાન મળે. આગળનો પ્રશ્ન, એક સમઘનને કેટલા ચોરસનો બનેલો ગણી શકાય? સમઘન, સમઘન હોય ને એને 6 બાજુ હોય, 6 સપાટીઓ હોય. બરોબર? એટલે લંબઘન હોય ને તો 8 ખૂણા થાય, સમઘન હોય તો 6 સપાટીઓ થાય. બરાબર? વર્તુળ દોરવા માટે શેનો ઉપયોગ કરો બાળકો? આ સાદો પ્રશ્ન છે. માપપટ્ટી દોરાય વર્તુળ? નો દોરાય. કોણ માપક? નો દોરાય. પરિકર, પરિકર એવી વસ્તુ છે જે આમ જો આ મેં પરિકર બનાવી નાખ્યું, આ તમે વચ્ચે રાખી દો આમ, આવી રીતે તમે આમ ફેરવો ગોળ, એટલે તમારું વર્તુળ દોરાઈ જાય. ઘણા કરો તો આમાંય ખોટું લખે, પણ આવો ખોટો કરે ને શું કરવું એનું? મારે એને ઘૂઘરા નહીં ખવડાવવાના. ચાલો છેલ્લો પ્રશ્ન બાળકો આપણો, કે લંબચોરસમાં ખાલી જગ્યા બાજુઓના માપ સમાન હોય. આ લંબચોરસ છે. હવે માની લો આ 5 છે તો આ 8 હોય. લંબચોરસમાં હંમેશા સામે સામેની બાજુ સરખી હોય, તમે જોઈ શકો છો. હવે આ 5 છે તો આને મારે 5 નો કહેવા જવાય, આ લાંબુ છે તો જે લંબચોરસ કહેવાય. એટલે આ બાજુ 5 હોય અને આ બાજુ 8 હોય, સામ સામેની બાજુ સરખી થઈ. તો શું આપણે જવાબ આવે કે લંબચોરસમાં સામ સામેની બાજુ કેવી હોય? સરખી હોય. લ્યો, થઈ ગયું અંબે માત કી જય. બાળકો, સમમિતિ અને ઘન આકારના પ્રશ્નોને ખૂબ સારી રીતે આપણે સમજ્યા છીએ. જે પણ તમારા મિત્રો, સગા સંબંધી, ભાઈ બહેન કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય અથવા ભણતર ભણતા હોય 8મા ધોરણમાં, 7મા ધોરણમાં, એમને આ વિડીયો બતાવજો, લિંક મોકલજો, શેર કરાવજો, સબસ્ક્રાઇબ કરાવજો. અને હજી ઘણું બધું તમને ફ્રીમાં આપવાનું છે.
વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનનો તો એવા એવા પ્રશ્ન કાઢ્યા છે કે તમને સમજવામાં મજા મજા આવી જશે. અને આ પ્રશ્ન તમે જુઓ, આખે આખા ચેપ્ટર સમજાવી દીધા છે અને એ પણ બિલકુલ ફ્રી. બસ તમારે જોડાયેલો રહેવાનું છે અને વિડીયો જોવાનો છે, બાકી તમારા ખીચામાં સ્કોલરશીપ આવી જશે. બસ તમે એટલી મહેનત કરશો તો. ભગવાન તમને પરીક્ષામાં પાસ કરે એવી હું પ્રાર્થના કરું છું અને મળશું આપણે એક નવા સેશનમાં. ત્યાં સુધી જોડાયેલા રહેજો ઓશિયન કોચિંગ ક્લાસીસના ડિજિટલ પ્લેટફોર્મ પર અને તમામ વિડીયોની ભરપૂર પ્રેક્ટિસ કરજો અને શાંતિથી જોજો. જય માતાજી, જય ભગવાન.